આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
Palanpur શહેરમાં ગુરુવારે વહેલી સવારે પડેલા ધોધમાર વરસાદને કારણે ડેરી રોડ, કીર્તિસ્તંભ જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકા દ્વારા પાણી નિકાલ માટેના ઢાંકણા ખોલી દેવામાં આવતા મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી ગયા છે. Palanpur નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલે સ્થળ પર જઈ તપાસ કરીને જ્યાં પાણી નિકાલ થવાની સ્થિતિ ન હતી ત્યાં કામગીરી શરૂ કરાવવામાં આવી છે, જેથી શહેરના લોકોને હાલ રાહત અનુભવાય છે.
Palanpur શહેરમાં ગુરુવારે વહેલી સવારે ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને આઠ ઇંચ જેટલો વરસાદ પડી જતા નીચાણવાળા વિસ્તારો જેવા કે ડેરી રોડ, કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે પાણી નિકાલ માટેના ઢાંકણું ખોલી દેવામાં આવતા પાણી ઓસરી ગયા હતા. તેમજ જે વિસ્તારોમાં પાણી નિકાલ થઈ શકે તેવી પરિસ્થિતિ ન હોય તે વિસ્તારોની પણ Palanpur નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ દ્વારા સ્થળ નિરીક્ષણ કરી તે પાણીનો પણ કેવી રીતે તેનો નિકાલ કરવામાં આવે તે દિશામાં કામગીરી શરૂ કરવામાં આવી છે. આમ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં ભરાયેલા મોટા ભાગના પાણી ઓસરી જતા લોકોએ રાહત અનુભવી હતી.
રાત્રે ત્રણ વાગ્યાથી વરસાદ જે શરૂ થયેલો Palanpur નગરપાલિકા વિસ્તારમાં, તેમાં વિવિધ જગ્યાએ પાણીઓ ભરાયેલા છે કે નહીં તેની ચકાસણી કરવા માટે નગરપાલિકાની ટીમ સાથે વિવિધ જગ્યાએ ચકાસણી કરેલી છે અને જ્યાં જ્યાં ફરિયાદ મળેલી ત્યાં નિકાલ કરવા માટે જેસીબી તથા માણસો મોકલી અને નિકાલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં.
આગળ વાત કરીએ તો valsad જિલ્લાના ભિલાડ ગામે આવેલા તળાવ